Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંત કૃપા વિદ્યાલય ખાતે તાલુકા કક્ષા સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 23/12/2023ના રોજ સંત કૃપા વિદ્યાલય ખાતે નખત્રાણા તાલુકા કક્ષાના સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ. આ સ્પર્ધાની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા શાળાના ટ્રસ્ટી મુરુભા જાડેજાના હસ્તે કરવામાં આવ્યું. સૂર્ય નમસ્કાર અને તેના ઉદ્દેશ્ય વિશે ડોક્ટર વિપુલ મોદીએ સમજણ આપતા જણાવ્યું હતું કે સૂર્ય નમસ્કાર એ સૂર્યની ઉપાસના માટે છે, જેનાથી ઉર્જા અને શક્તિ મળે છે. સાથે યોગ એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને લોકોમાં યોગ અને જાગૃતિ આવે અને બહોળા પ્રમાણમાં યોગના પ્રચાર પ્રસાર થાય, તેમજ સૂર્ય નમસ્કારમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને પ્રોત્સાહન મળે તે માટે છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં અલગ અલગ જૂથ પ્રમાણે સ્પર્ધા કરવામાં આવી હતી. આ સ્પર્ધામાં વિજેતા થયેલ યાદીમાં 9થી 18 વર્ષમાં ભાઈઓમાં ગોજિયા હિત સંત કૃપા વિદ્યાલય અને બહેનોમાં ભીમાણી રિદ્ધિબેન, 19થી 40 વર્ષમાં ભાઈઓમાં જબુવાણી પંકજ અને બહેનોમાં વાલાણી જયશ્રીબેન, 41 વર્ષથી ઉપર ભાઈઓમાં અભયકુમાર અને બહેનોમાં મોભા ભારતીબા વિજય થયેલ હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે નિર્મલાબેન લીંબાણી, દયારામ રૂડાણી અને નીરુબેન ચૌધરી, સરોજબેન પટેલે સેવા આપી હતી. સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું સંચાલન શંકરસિંહ સોઢા અને પરેશ ચૌધરીએ કર્યું હતું. તેમજ આ સ્પર્ધાની આભાર વિધિ શાળાના આચાર્ય નવનીતભાઈ પટેલે કરી હતી.